નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ઘણા બધા દંપતીઓને જોઈએ છે કે લગ્ન થયા હોય, ઘણા વર્ષો થઈ જાય અને બાળક રહેતું નથી, મતલબ નિસંતાન દંપતીની સંખ્યા દિન પ્રતિદિન વધતી જાય છે. તો આજે આપણે એક એવો બહેનનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને પણ સંતાન પ્રાપ્તિની કંઈક તો સમસ્યા હતી. હવે એ સમસ્યા શું હતી, કેવી રીતે એમને સોલ્વ થઈ અને પ્રેગ્નન્સી રહ્યા પછી એમણે શું ટ્રીટમેન્ટ કરી, એ આપણે એમના શબ્દોથી આપણે સાંભળશું, એમના મુખેથી આપણે સાંભળશું. તો હાલમાં તમે આ કયું ગામ છે?
બારોલિયા.
બારોલિયા. આ તમારું પિયર છે, બરાબર ને?
પિયર છે.
હા, તો તમારું નામ?
મારું નામ પટેલ અસ્મિતા પ્રવીણભાઈ.
અસ્મિતા પ્રવીણભાઈ. આજે તમારા બાજુમાં બેસેલા છે કોણ?
એ મારા પપ્પા છે.
પપ્પા અને આ મમ્મી.
આ મારા મમ્મી છે.
ઓકે, તો મને એ જણાવો કે તમને લગ્નના કેટલા વર્ષ પછી આ બાળક આવ્યું?
ચાર વર્ષ પછી.
લગ્નના ચાર વર્ષ પછી. ઓકે, તો તમે કોઈ ટ્રીટમેન્ટ કરાવી કે પછી નોર્મલ પ્રેગ્નન્સી રહી ગઈ, તે કેવી રીતના?
નોર્મલ પ્રેગ્નન્સી રહી ગઈ.
અચ્છા, એટલે ચાર વર્ષ પછી એક નોર્મલ પ્રેગ્નન્સી તમને રહી ગઈ.
હા.
હવે અત્યારે તો આ બાળક તમારા ખોળામાં બેસેલું છે, શું નામ છે એમનું?
પટેલ મિહાન.
મિહાન.
મિહાન. મિહાન લો.
ઓકે, મિહાન. તો એમના કેટલા વર્ષ થયા?
એમનું દોઢ વર્ષ.
દોઢ વર્ષ.
હા.
અને મતલબ દોઢ વર્ષ થઈ ગયું છે અને એના હાથમાં નેચરામોર ફોર વુમન જે નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ છે, બરાબર?
હા. હા. હા.
તો મને એ જણાવો કે તમારે જે પ્રેગ્નન્સી રહી એ પછી આ પ્રોડક્ટ વાપરવાની ચાલુ કરી કે એના પહેલાં જ તમે વાપરતા હતા?
હા. આ પ્રોડક્ટનો યુઝ મેં પ્રેગ્નન્સી રહ્યા પછી ચાલુ કર્યો છે.
પ્રેગ્નન્સીના કેટલા મહિના પછી?
પ્રેગ્નન્સીના એક મહિના પછી મેં સ્ટાર્ટ જ કરી દીધો.
એક મહિના પછી.
હા, એટલે મને ખબર પડી કે મારે
તો મતલબ આ શરૂઆત કરવાનું કારણ શું એમ? મતલબ આ પાવડર નેચરામોર તમે શેના માટે ખાધો?
એ શરૂઆત કરવાનું કારણ એ છે કે મને પપ્પાએ એવું જણાવ્યું, મારા પપ્પા પોતે નેટસર્ફ કંપનીમાં આ પ્રોડક્ટ યુઝ કરવાનું લોકોને કહે છે, તો મારા પપ્પાએ મને એમ કીધું કે આ પ્રોડક્ટ યુઝ કરવાથી પ્રેગ્નન્સીમાં ડિલિવરી વખતે નોર્મલ ડિલિવરી થઈ શકે, પછી બાળક જે છે એ હેલ્થ રહી શકે, અને બીજી પણ તારામાં કોઈ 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 ખાપણ હોય તો એ ખામી પણ એ દૂર આ પ્રોડક્ટ દ્વારા થઈ શકે.
અચ્છા, હા હા, બરાબર.
અને એના થકી મેં ડૉક્ટરની જે વધારાની દવા આવે એ દવાનો પણ યુઝ કર્યો નથી.
અચ્છા, મતલબ કે પપ્પાએ તમને સમજાવ્યું કે ભાઈ આ જે નેચરામોર ફોર વુમન પાવડર જે બહેનો માટે સ્પેશિયલી બનાવેલો છે એ પ્રેગ્નન્સી દરમિયાન જો વાપરશું તો જે મતલબ પ્રેગ્નન્સી દરમિયાન પ્રોબ્લેમ આવે, ક્યારેક ચક્કર આવવા કે કમજોરી રહેવી, આવી સમસ્યા નહીં આવે, બાળક પણ તંદુરસ્ત રહે, એના માટે તમે આ પ્રોડક્ટ સ્ટાર્ટ કરી.
નહીં આવે, આવી સમસ્યા નહીં આવે, તંદુરસ્ત રહે. યુઝ કર્યો. હા, અને આ પ્રોડક્ટ થકી ખાવાનું બી સારું ભાવે અને ચક્કર આવવું પછી ઉલટી થવી એ બધું થવાનું બી બંધ થઈ જશે.
અચ્છા, ખાવાનું પણ સારું. અચ્છા, મતલબ તમે આ કન્ટિન્યુ કેટલા સમય સુધી વાપરી?
આ કન્ટિન્યુ મેં નવ મહિના સુધી કન્ટિન્યુ કર્યું અને નવ, હા, મારી ડિલિવરી પણ નોર્મલ થઈ અને ડિલિવરી દરમિયાન પણ મેં આ ચાલુ જ રાખેલું.
નવ મહિના સુધી. અચ્છા, ઓકે, એટલે ડિલિવરી નોર્મલ થઈ. આજે આજના સમયમાં આપણે જોઈએ તો ડિલિવરી નોર્મલ થવી એટલે એક સપનું જેવું થઈ ગયું, બરાબર ને?
હા. હા, એક સપનું છે.
હા, તો ડિલિવરી નોર્મલ થતી નથી, પણ તમારે મતલબ ડિલિવરી નોર્મલ થઈ ગઈ, તો આ નેચરામોર પાવડર તમે રેગ્યુલર ખાધો એનો જ આ પરિણામ છે.
થઈ ગઈ. હા.
અને આ બાળક અત્યારે દોઢ વર્ષનું થઈ ગયું, બરાબર?
હા.
તો દોઢ વર્ષ દરમિયાન એમની તંદુરસ્તીમાં કેવું રહ્યું?
એમની તંદુરસ્તી ખૂબ સારી અને દવાખાને તો અમે મતલબ ગયા જ નથી. જે પણ એની રસી છે એ ગવર્મેન્ટની જ રસી મૂકી છે અત્યાર સુધી. હા, વાતાવરણ ચેન્જ થાય છે એના થકી શરદી ઉધરસ જેવું તો થયા કરે છે, બાકી બીજું તો કશું પ્રોબ્લેમ નથી આવ્યો હજુ સુધીમાં. હેલ્થ બી એનો સારું છે અને ખાવા ખોરાક બી સારું છે એનું.
ઓકે, અચ્છા, હવે ડિલિવરી પછી ઘણી બધી બહેનોને સમસ્યાઓ આવતી હોય, તો એવું કંઈક તમને કોઈ સમસ્યા આવી ખરી?
હા. હું એ જ કહેવા માગું છું કે આ નેટસર્ફનું જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ દરેક સ્ત્રીઓએ વાપરવા જેવી છે, કારણ કે આના થકી હેલ્થ પણ સારી રહેશે અને જે કોઈ પણ આપણા શરીરમાં ખોડ ખાપણ હોય એ બહારની દવા જે પીને આપણે દૂર કરીએ એના થકી આ પ્રોડક્ટથી આપણને સારી એવો બેનિફિટ મળે છે અને હેલ્થ પણ સારી રહે છે.
ઓકે,
અને એનાથી કોઈ એવું નથી કે આપણને કોઈ પ્રોબ્લેમ થઈ શકે, કોઈ પ્રોબ્લેમ બી થતો નથી અને હેલ્થ માટે આ સારામાં સારી પ્રોડક્ટ છે.
બરાબર છે. તો તમે દૂધ સાથે લેતા કે પાણી સાથે?
હું પાણી સાથે પીતી, દૂધ સાથે બી લેવાય છે પણ મને દૂધ નથી ફાવતું એટલે હું પાણી સાથે લેતી હતી.
ઓકે, બે ટાઈમ. ઓકે, તો પ્રવીણભાઈ, હવે ઘણા બધા દર્શક મિત્રો અથવા દંપતીઓ આ વિડીયો જોશે, તેમને તમારે શું સંદેશો આપવો છે, અથવા તમને કોઈ કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા. Nine six three eight nine zero six five two three.
Nine six three eight nine zero six five two three. Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.